મિત્રો, એક એવી વહુ વિશે વિચારો જેને આખો મોહલ્લો દેવી કહેતો હતો, પરંતુ હકીકતમાં બંધ દરવાજા પાછળ એ જ વહુ પોતાના વૃદ્ધ સસરા પર એવો અત્યાચાર કરતી હતી કે જેની ચીસો કોઈ સુધી પહોંચતી નહોતી. અને પછી એક દિવસ દીકરાએ પોતાની આંખો વડે એ ભયાનક દ્રશ્ય જોઈ લીધું. એ પળે એનું લોહી ઉકળી ઉઠ્યું. આખરે એવું કયું કાળું સત્ય હતું જેણે આદર્શ પરિવારનો પાયો હચમચાવી દીધો? જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આસામના શિવસાગર શહેરની એક નાનકડી ગલીમાં એક નાનું ઘર હતું. આ ઘરમાં ચાર વ્યક્તિઓ રહેતા હતા. રામપ્રસાદ, એક વૃદ્ધ સસરા જેમની ઉંમરે તેમની કમર વાળી દીધી હતી. તેમનો દીકરો સતીશ, જે એક સરકારી કર્મચારી હતો. સતીશની પત્ની અંજલિ, જે બહારથી જોતા એક આદર્શ વહુ અને માતા લાગતી હતી. અને તેમનો બાર વર્ષનો દીકરો સોનુ, જે પોતાના દાદાજીનો સૌથી પ્યારો મિત્ર હતો. સવારનો સમય હતો. સતીશ પોતાની ડ્યુટી માટે તૈયાર થઈ રહ્યો હતો. અંજલિ રસોડામાં હતી, જ્યાં તેણે ખૂબ પ્રેમથી સતીશ માટે ગરમાગરમ પરાઠા અને બટાકાની શાકભાજી બનાવી હતી. તેણે સોનુ માટે પણ ટિફિન તૈયાર કર્યું હતું, તેના પસંદગીના પનીરના પરાઠા અને એક નાનું ડબ્બું કેરીના અથાણાનું. સતીશે ટિફિન લીધું, અંજલિને પ્રેમભરી મુસ્કાન આપી અને સોનુના માથા પર હાથ ફેરવતા બોલ્યો, બેટા, સ્કૂલમાં ધ્યાનથી ભણજે અને દાદાજીનું ધ્યાન રાખજે. સોનુએ માથું હલાવ્યું અને સ્કૂલ માટે નીકળી ગયો. સતીશ પણ પોતાની સાયકલ લઈને ઓફિસ તરફ ચાલ્યો ગયો. પડોશીઓની નજરમાં આ પરિવાર સંપૂર્ણ હતો. લોકો કહેતા, કેવું સુંદર ઘર છે, સતીશ એટલો સારો માણસ, અંજલિ એટલી સારી વહુ અને સોનુ તો બસ એટલો પ્યારો બાળક. પરંતુ આ ખુશહાલ નકાબ પાછળ એક એવી હકીકત હતી જે કોઈને દેખાતી નહોતી. રામપ્રસાદ, જે આ ઘરના સૌથી વૃદ્ધ અને સમજદાર વ્યક્તિ હતા, તેઓ અવારનવાર પોતાના નાનકડા ઓરડામાં એકલા બેસી રહેતા. તેમની આંખોમાં એક અકથ્ય ઉદાસી હતી જે કોઈ સમજી શકતું નહોતું. તેઓ ઓછું બોલતા, પરંતુ જ્યારે બોલતા તો તેમની વાતોમાં જીવનનો અનુભવ અને પ્રેમ ઝલકતો. પરંતુ અંજલિ, તેમની વહુ, તેમની સાથે કંઈક અલગ જ વ્યવહાર કરતી. જ્યારે સતીશ અને સોનુ ઘરે ન હોય ત્યારે અંજલિનો અસલી ચહેરો સામે આવતો. તે રામપ્રસાદને નાની નાની બાબતો પર તાણા મારતી. સસરાજી, તમે આખો દિવસ બેસી રહો છો, કંઈક કામ તો કરો, ઘરનું બધું મારે જ કરવું પડે છે. રામપ્રસાદ ચૂપચાપ સાંભળતા અને ધીમે સ્વરે કહેતા, બેટી, હું પ્રયાસ કરું છું, પણ આ બૂઢો શરીર હવે સાથ નથી આપતો. પરંતુ અંજલિનો ગુસ્સો અહીં અટકતો નહોતો. જો રામપ્રસાદ પાણીનો ગ્લાસ લાવવો કે કપડાં ગોઠવવા જેવું નાનું કામ કરવામાં થોડી વાર લાગતા, તો અંજલિ તેમને ઝટકો આપતી. ક્યારેક તો તે તેમનો હાથ પકડીને તેમને ઓરડામાંથી બહાર ખેંચી લાવતી અને બૂમો પાડતી, તમને કોઈ કામ કરતા નથી આવડતું, બસ બોજ બનીને રહો છો.
રામપ્રસાદની આંખોમાં આંસુ આવી જતા, પરંતુ તેઓ કંઈ ન બોલતા. તેઓ જાણતા હતા કે જો તેમણે સતીશને કંઈ કહ્યું તો એનું ઘર તૂટી શકે છે અને સતીશને દુઃખી જોવું તેમના માટે સૌથી મોટું દર્દ હતું. એક દિવસ સવારે રામપ્રસાદને તીવ્ર તાવ ચડ્યો. તેમની તબિયત એટલી ખરાબ હતી કે તેઓ પથારીમાંથી ઉઠી શકતા ન હતા. તેમના કપાળ પર પરસેવાના ટીપા હતા અને શરીર ધ્રુજતું હતું. અંજલિએ તેમને અવાજ આપ્યો, સસરાજી, ઉઠો, કેટલું સૂઈ રહેશો? ઘરનું કામ કોણ કરશે? રામપ્રસાદે નબળા અવાજે કહ્યું, બેટી, મને તાવ છે, હું આજે ઉઠી શકતો નથી. પરંતુ અંજલિને તેમની વાત સંભળાઈ જ નહીં. તે ગુસ્સામાં તેમના ઓરડામાં આવી તેમનો હાથ પકડ્યો અને તેમને ખેંચીને ઓલમાં લઈ ગઈ. રામપ્રસાદ વારંવાર કહેતા હતા, બેટી, મને છોડી દે, હું બીમાર છું. પરંતુ અંજલિએ તેમની એક વાત ન સાંભળી. તેણે રસોડામાંથી એક ગ્લાસ ઠંડુ પાણી લીધું અને રામપ્રસાદ પર રેડી દીધું. હવે ઠીક થયું ને? અંજલિએ તાણ મારતા કહ્યું. રામપ્રસાદ ધ્રુજવા લાગ્યા. ઠંડા પાણીએ તેમનો તાવ વધુ વધારી દીધો. તેઓ પથારીમાં પડ્યા પડ્યા ધ્રુજતા રહ્યા અને તેમની આંખોમાં આંસુ હતા. ત્યાં જ દરવાજે એક અવાજ આવ્યો. સતીશ અને સોનુ ઘરે પાછા આવી ગયા હતા. સતીશે પોતાના પિતાને આ હાલતમાં જોયા, ધ્રુજતા, ભીના કપડામાં અને આંખોમાં આંસુ. એનું લોહી ઉકળી ઉઠ્યું. તે દોડીને અંજલિ પાસે ગયો અને બૂમ પાડી, આ શું કરી રહી છે તું? મારા પિતાને આવી રીતે કેમ ત્રાસ આપે છે? અંજલિ ગભરાઈ ગઈ. તેણે તરત જ પોતાનો રંગ બદલ્યો અને કહ્યું, અરે, હું તો બસ સસરાજીને ઉઠાવવાનો પ્રયાસ કરતી હતી, તેઓ ઠીક છે. પરંતુ સતીશે બધું પોતાની આંખે જોઈ લીધું હતું. તે ગુસ્સાથી ધ્રુજી રહ્યો હતો. ત્યાં સોનુ, જે અત્યાર સુધી ચૂપ હતો, અચાનક બોલી ઉઠ્યો, પપ્પા, મમ્મી જૂઠું બોલે છે. તે હંમેશા દાદાજી સાથે આવું જ કરે છે, મેં પહેલાં પણ જોયું છે. સતીશના પગ નીચે જમીન સરકી ગઈ. તે સમજી શકતો ન હતો કે તેનો પરિવાર, જે બહારથી એટલો ખુશહાલ દેખાતો હતો, અંદરથી આટલો તૂટેલો કેવી રીતે હોઈ શકે. તેણે અંજલિને સખત લહેકામાં પૂછ્યું, બોલ, આ બધું શું છે? તું મારા પિતા સાથે આવું કેમ કરે છે? અંજલિએ વાત ટાળવાનો પ્રયાસ કર્યો, પરંતુ સતીશનો ગુસ્સો વધતો ગયો. ત્યાં રામપ્રસાદે નબળા અવાજે કહ્યું, બેટા, એને છોડી દે, મારા લીધે તારું ઘર ન બગડે. સતીશને પોતાના પિતાની વાત સાંભળીને વધુ દુઃખ થયું. તે સમજી ગયો કે તેના પિતાએ આ બધું એટલા માટે સહન કર્યું કે જેથી તેનું ઘર તૂટવાથી બચે. પરંતુ સતીશનો ગુસ્સો હવે કાબુ બહાર હતો. તેણે અંજલિને સ્પષ્ટ કહી દીધું, તું જેવી સ્ત્રી મારા ઘરમાં ન રહી શકે. તે મારા પિતા સાથે જે કર્યું એને હું ક્યારેય માફ નહીં કરું. જ્યારે અંજલિને લાગ્યું કે હવે તેની સચ્ચાઈ બધાની સામે આવી ગઈ છે, તે રડવા લાગી. તેણે કહ્યું, મને માફ કરી દે સતીશ, મેં ભૂલ કરી. પરંતુ સતીશે ગુસ્સામાં કહ્યું, કેવું કારણ? મારા પિતાએ તારું શું બગાડ્યું? ત્યારે અંજલિએ પોતાની વાત શરૂ કરી. તેણે જણાવ્યું કે જ્યારે સતીશનો રિશ્તો તેના ઘરે આવ્યો હતો, ત્યારે રામપ્રસાદે તેની નાની બહેનને પસંદ કરી હતી.
અંજલિની નાની બહેન ખૂબ સુંદર હતી અને તેને હંમેશા બધાની વાહવાહી મળતી. અંજલિને હંમેશા લાગતું કે તે પોતાની બહેનથી ઓછી છે. જ્યારે રામપ્રસાદે તેની નાની બહેનને પસંદ કરી ત્યારે અંજલિનું દિલ તૂટી ગયું. પરંતુ પછી જ્યારે તેની બહેનના લગ્ન ન થયા અને તેનું મૃત્યુ થયું ત્યારે અંજલિને પોતાના માયકેમાં તાણા સાંભળવા પડ્યા. જ્યારે અંજલિના લગ્ન સતીશ સાથે થયા ત્યારે તેને લાગ્યું કે આ ઘર તેની બહેનનું હોવું જોઈતું હતું. આ ઈર્ષ્યા ધીમે ધીમે રામપ્રસાદ પ્રત્યે નફરતમાં બદલાઈ ગઈ. તે વિચારતી કે જો રામપ્રસાદે તેની બહેનને ન પસંદ કરી હોત તો કદાચ તેનું જીવન અલગ હોત. આ ઈર્ષ્યામાં તેણે રામપ્રસાદને હેરાન કરવાનું શરૂ કર્યું. સતીશે અંજલિની વાત સાંભળી, પરંતુ તેનો ગુસ્સો ઓછો ન થયો. તે પોતાના પિતા પાસે ગયો અને બોલ્યો, પિતાજી, તમે આ બધું કેમ સહન કર્યું? તમે મને કેમ ન કહ્યું? રામપ્રસાદે ધીમે સ્વરે કહ્યું, બેટા, હું નથી ઈચ્છતો કે તારું ઘર તૂટે. તારી પહેલી પત્નીના જવાથી તું ખૂબ દુઃખી હતો. અંજલિના આવવાથી તારા જીવનમાં ફરીથી ખુશી આવી. હું નથી ઈચ્છતો કે મારા લીધે તું ફરી ઉદાસ થાય. સતીશની આંખોમાં આંસુ આવી ગયા. તેણે પોતાના પિતાને ગળે લગાવ્યા અને કહ્યું, પિતાજી, તમે મારા માટે બધું છો. હું તમારા વિના આ ઘર નથી ચલાવી શકતો. પછી તેણે અંજલિ તરફ જોયું અને બોલ્યો, તે જે કર્યું એને હું ક્યારેય ભૂલી શકીશ નહીં, પરંતુ મારા પિતાની ખાતર હું તને એક આખરી તક આપું છું. જો તે ફરી આવું કંઈ કર્યું તો હું તને આ ઘરમાં નહીં રાખું. અંજલિએ રડતા રડતા પોતાના સસરાના પગ પકડ્યા અને માફી માગી. તેણે કહ્યું, સસરાજી, મને માફ કરી દો. હું મારી ઈર્ષ્યામાં આંધળી થઈ ગઈ હતી. હું વચન આપું છું કે હવે હું તમારી સાથે આવું ક્યારેય નહીં કરું. રામપ્રસાદ, જેમનું દિલ હંમેશા મોટું હતું, તેમણે તેને માફ કરી દીધી. સતીશે નક્કી કર્યું કે તે પોતાના ઘરની દેખરેખ રાખશે. તેણે ઘરમાં સીસીટીવી કેમેરા લગાવડાવ્યા, જેથી તે હંમેશા જોઈ શકે કે તેના પિતા સાથે કોઈ ખોટો વ્યવહાર તો નથી થતો. અંજલિએ પણ પોતાનો વ્યવહાર સંપૂર્ણપણે બદલી નાખ્યો. તે રામપ્રસાદની સેવા કરવા લાગી, તેમના માટે ભોજન બનાવતી, તેમની દવાઓનું ધ્યાન રાખતી અને તેમની સાથે સમય વિતાવતી. ધીમે ધીમે સતીશનો ગુસ્સો ઓછો થયો. તેણે જોયું કે અંજલિ હવે ખરેખર બદલાઈ ગઈ છે. એક દિવસ સતીશે અંજલિને પૂછ્યું, તે મારા પિતા સાથે આવું કેમ કર્યું? તને તેમની સાથે આટલી નફરત કેમ હતી? અંજલિએ ફરીથી પોતાની બધી વાત ખુલીને કહી. આ વખતે તેની આંખોમાં સાચો પસ્તાવો હતો. તેણે કહ્યું, મને મારી ભૂલનો અહેસાસ થયો છે. મેં મારા ભૂતકાળની ઈર્ષ્યાને મારા વર્તમાન પર હાવી થવા દીધી, પરંતુ હવે હું એ વ્યક્તિ નથી. સતીશે તેને માફ કરી દીધી. તેણે કહ્યું, જે થયું તે ભૂલી જા, પરંતુ હવે તારે તારા કર્મોથી એ સાબિત કરવું પડશે કે તું ખરેખર બદલાઈ ગઈ છે. સમય જતાં આ પરિવાર ફરીથી એકજૂટ થયો. રામપ્રસાદની તબિયત સુધરી ગઈ. તેઓ ફરીથી પોતાના પૌત્ર સોનુ સાથે હસી મજાક કરવા લાગ્યા. સોનુ પોતાના દાદાજી સાથે ખેતરોમાં ફરવા જતો, તેમની સાથે વાર્તાઓ સાંભળતો અને તેમની સાથે સમય વિતાવતો.
અંજલિ હવે એક બદલાયેલી વ્યક્તિ હતી. તે પોતાના સસરાનું સન્માન કરતી અને સતીશ સાથે ફરીથી પ્રેમભર્યો સંબંધ બની ગયો. એક દિવસ સાંજે આખો પરિવાર આંગણામાં બેઠો હતો. રામપ્રસાદ પોતાની જૂની ખુરશી પર બેઠા હતા. સોનુ તેમની પાસે બેસીને તેમની વાર્તાઓ સાંભળી રહ્યો હતો અને અંજલિ સતીશ માટે ચા લઈ આવી. સતીશે ચાનો કપ લીધો, અંજલિ તરફ જોઈને મુસ્કુરાયો અને બોલ્યો, હવે આ ઘર ફરીથી આપણું ઘર બની ગયું છે. આ વાર્તા આપણને શીખવે છે કે ભૂલો દરેક માણસથી થાય છે, પરંતુ સાચા દિલથી માંગેલી માફી અને બદલાવની ઈચ્છા સંબંધોને ફરીથી જોડી શકે છે. અંજલિની ઈર્ષાએ તેને ખોટા રસ્તે દોરી, પરંતુ પ્રેમ, સમજણ અને માફીએ તેને ફરીથી સાચા રસ્તે લાવી. રામપ્રસાદનું મોટું દિલ, સતીશનો ધીરજ અને સોનુની નિર્દોષતાએ આ પરિવારને ફરીથી એક કર્યો. મિત્રો, આ વાર્તા આપણને કહે છે કે પરિવારમાં વિશ્વાસ અને પ્રેમ સૌથી મોટી તાકાત છે. જો તમને આ વાર્તા ગમી હોય તો તમારા દિલની વાત કોમેન્ટમાં જરૂર જણાવો. પોતાના પરિવાર સાથે સમય વિતાવો, તેમના દુઃખ સુખને સમજો અને હંમેશા પ્રેમ વહેંચો, કારણ કે જીવનનો અસલી ખજાનો એ જ છે, આપણા લોકો, આપણા સંબંધો. જો આ વાર્તા તમને સ્પર્શી ગઈ હોય તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમને જણાવો કે તમને તેમાં શું સૌથી વધુ ગમ્યું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય હિન્દ, જય ભારત.